જય શ્રી કૃષ્ણ હરિભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
હરિભાઈ, શું તકલીફ હતી તમને કહેશો જરા?
મને સાહેબ તકલીફ હતી કે મને આમ કોઈ પીડા નહીં પણ આમ ભૂખ ન લાગતી અને શરીર મારું બોડી ઘટતી જતી અને પછી ધીરે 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 પેટમાં દુખાવો આ તે બેચેની, મને મજા ના આવે, મારો માની લો કે કામ કરવાનું બધો તંત્ર ન કરી શકતો એવું બગડી ગયો હતો અને સતત સૂતો, પેશાબમાં મને પેડુમાં દુખાવો થતો, પેશાબમાં બળતરા, આ બધું મને થતું હતું.
હમ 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 પેશાબમાં? હમ હરિભાઈ જે છે એ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે એમને ખરેખર પ્રોસ્ટેટ અને એના મૂત્રાશયની અંદર જે છે એ જે ટોન હોય, એટલે કે મૂત્રાશય જે મૂત્ર બહાર કાઢી શકે, ટોન ઓછો થઈ ગયો હતો, શરીરમાં અતિશય ગરમી હતી અને વજન સતત ઘટતું જતું હતું. હિસ્ટ્રી મારી પાસે લખેલી છે. છેલ્લા એક દોઢ વર્ષથી વજન ઘટતું હતું, પેશાબ રોકવામાં તકલીફ થતી હતી, પગના તળિયા બળતરા થતી હતી, કબજિયાત રહેતી હતી, પેટ સાફની દવાઓ લેવી પડતી હતી, જમણી બાજુ પેટમાં દુખાવો સતત રહેતો હતો, પેડું ખૂબ જ ભારે લાગતું, પેડુમાં દુખાવો રહેતો, પ્રોસ્ટેટની દવા લેવી પડી છતાં પણ પ્રોસ્ટેટને કારણે જે યુરિનમાં પ્રોબ્લેમ થતી એમનેમ જ રહેતી હતી, સાથે સાથે બીપીની તકલીફ હતી, ભૂખ ન લાગતી, એસિડિટી જેવું થતું, આ બધા અલગ અલગ સમસ્યાઓ હતી. બરાબર ને કાકા?
હા,
તો એના માટે લગભગ આપણે આ અલગ અલગ સમસ્યા હતી એના માટે કેટલા ડૉક્ટરને ક્યાં ક્યાં બતાવ્યું હશે આશરે?
આમ ત્રણેક ડૉક્ટર બદલ્યા, ભુજમાં, પછી એકાદ રાજકોટમાં, હા, યુરોલોજિસ્ટ, બધા રિપોર્ટ પણ કર્યા.
બરાબર, બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને જ બતાવ્યું હતું? યુરોલોજિસ્ટ પાસે મૂત્ર મૂત્રાશયના સ્પેશિયલ ડૉક્ટરને બતાવ્યું હતું.
હા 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 હા, બરાબર.
તો શું લગભગ રિપોર્ટ નિદાન શું આવતું હતું ડૉક્ટરનું?
એ પ્રોસ્ટેટની તકલીફ છે હું બતાવતા અને દવા ચાલુ હોય ત્યાં સુધી રાહત રહે, પછી દવા ગરમ બહુ લાગતી, બહુ ગરમ લાગતી.
હમ દવા બહુ ગરમ લાગતી એમને? શું થતું દવા લેવ તો?
દવા લઉં એટલે પછી આખી ગરમી થાય. શિયાળે પણ આમ સૂતો હોઉં તો એમ બારે ગોદડા ઉતારો તો ટાઢ પડે ને અંદર પસીનો વરતો હોય. આ મારી પરિસ્થિતિ હતી.
ઓહો, ગરમી બહુ લાગતી હતી છે.
આ ગરમી બહુ લાગતી હતી.
અને જે અલગ અલગ તમે દવા લેતા તો લગભગ તમે એમાં કેટલો ખર્ચો કરી નાખ્યો છે, કેટલી ગોળી રોજ ખાતા હશો આશરે?
ગોળી રોજની પાંચથી છ ખાતો. ખર્ચો તો હવે માપ નથી રાખ્યો, પણ કદાચ ત્રીસ ચાલીસ હજાર જેવું બારેક મહિનામાં થઈ ગયો આવો અંદાજ થાય. હા હા હા.
ખર્ચો થઈ ગયો છે, બરાબર છે. અને એ દવા લેતા તો કંઈ રાહત ન રહેતી એમ ને?
નહીં, રાહત નથી, ઉલટાની આમ મજા બેચેની.
બરાબર, બેચેની વધતી જાય.
હા,
પછી આપણી પાસે જ્યારે તમે આવ્યા તો આપણે જે છે એ રેગ્યુલર પંચકર્મા સારવાર સાત દિવસ કરી અને તમારું જે છે ટ્રીટમેન્ટ બે મહિનાથી, કેટલા ટકા સારું લાગે તમને?
બરાબર સાહેબ. અત્યારે સો ટકા કહી શકે ચાલે, પણ પંચાણું ટકા મને રાહત મળી ગઈ, નવી જિંદગી મળી ગઈ.
એવું લાગે છે એમ ને?
હા, તો પહેલાં તો હું માનસિક રીતે જરાક હારી પડ્યો હતો, પણ મને એક દુહો યાદ આવે કે અઢાર બાર વનસ્પતિ આ બ્રહ્માજીએ સર્દી અને મિટાવ્યા દુનિયા તણા કંઈક દર્દી, વહેમ તણી મળી નહીં ઔષધિ, બ્રહ્મા તણી એમાંય પહોંચી નહીં બુદ્ધિ.
એમ પહેલાં શું લાગતું? હમ હમ હમ
એમાં તમે મને કુદરતી વિડીયો દ્વારા મળી ગયા અને પાછું આ તમારી શિખા જોઈને એ મને અહીંયા લઈ આવી.
<laughs> હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
મેન વસ્તુ એ
ખરેખર તો એવું છે કે તમારું નિદાન જે છે ને દાદા, એ મૂત્રાશયની ખામીની સાથે ઉંમરના હિસાબે જે શરીરમાં જે જે પ્રોબ્લેમ થાય, નબળાઈઓને ગેસ વધતો જાય, એને કારણે પ્રોબ્લેમ થતી હતી. અને જેમ આપણે દવા શરૂ કરી, પાચન સુધર્યું, શરીરમાં સ્ફૂર્તિ આવી. અત્યારે પહેલાં કરતાં શરીરમાં શું શું ફેરફાર લાગે છે?
બહુ બરાબર આમ કામ કરું રહ્યો હાઈ ક્લાસ. મને આમ પહેલાં આમ હાલતો જતો તો ગાડી આમ કેમ બેલેન્સ મૂકી દે, પંચર થાય ને એમ હાલતો ત્રાસો ત્રાસો થઈ જતો.
હમ હમ હમ
હવે તો બરાબર હાલું છું, ભૂખ બરાબર લાગે છે અને કામ કરતો થઈ ગયો અને આમ આનંદ થઈ ગયો, નવી લાઈફ મળી ગઈ.
હમ ક્યાંથી આવો છો તમે?
હું ચપરેડીથી, ચપરેડીનો દોહો કહું કે હરિયા હરિયા ખેતને લાખીણા જ્યાં લોક, પણ મને હરિયા માનવ મળે ચપરેડીને ચોક.
એમને તો ત્યાંથી તમે આવો છો તો ચપરેડીથી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હશે?
હા, વિડીયો.
વિડીયોના માધ્યમથી, એમ ને?
હા,
તો જેમ વિડીયોમાં દરેક વ્યક્તિને સારું થતું હતું, તમને એને બધાને સારો અનુભવ થતો, એટલો જ તમને સારો અનુભવ થયો.
ના, સો ટકા સો ટકા.
તો ચપરેડીથી કાકા તમે જ્યારે અહીંયા આવતા ને આપણે પંચકર્મા સારો કહી તમે સાત દિવસ સળંગ રોજ આવતા, બરાબર છે?
હા હા,
તો સાત દિવસ તમે બસમાં અપડાઉન કરતા, તમને કોઈ તકલીફ પડતી?
કાંઈ તકલીફ ન પડતી.
આરામથી થઈ શકતો, બરાબર ને?
હા જી જી,
અને પંચકર્મ પછી તમને શરીરમાં કેટલો ફેરફાર લાગે?
બહુ સ્ફૂર્તિ આવી ગઈ.
હમ
અને સાથે સાથે તમારા સ્ટાફને પણ હું અતિ ધન્યવાદ આપું છું, કારણ કે મોર એના પીછાથી રોડો લાગે.
હમ સાચી વાત છે. ખરેખર જે છે એ હું બધાને નમ્ર વિનંતી કરીશ કે તમે પંચકર્મા સારવાર કરાવો તો ખાસ ધ્યાન રાખો, એમને પૂછો કે એ સારવારથી મને નબળાઈ નહીં આવી જાય ને, મને બીજો કોઈ પ્રોબ્લેમ નહીં થાય ને, કારણ કે આપણી અહીંયા જે પંચકર્મા સારવાર કરી છે એ ચરક સંહિતા પ્રમાણેની આયુર્વેદ પદ્ધતિ પ્રમાણે સારવાર થાય છે. પેશન્ટ એમાં સો સો ટકા સરસ રિઝલ્ટ મળતું હોય છે, જેમ આમને મળ્યું. અને પંચકર્મ સારવારથી દિવસે દિવસે શરીરમાં સ્ફૂર્તિને શક્તિ વધતા જાય છે, એવું થયું ને તમને?
જી જી, હા, સો ટકા સો.
અને કાકા, જેમ તમે જે દવાઓ અલગ અલગ પહેલાં કરતા અને તકલીફ રહેતી હતી, હવે એ બધી તકલીફ ઓછી થઈ ગઈ, તો તમને બીજી દવાઓ બધી ગરમ પડતી તો શું થતું તમને ગરમ પડતી તો?
ગરમ પડે એટલે માનો ને અહીંયા બળતરા થાય, આમ શરીરમાંથી જાણે ધુમાડા નીકળતા ને એવું મને લાગે આમ.
તમારી તાસીર બહુ ગરમીની એમ ને?
હા, તાસીર ગરમ, કોઠો ગરમીનો હોય.
બરાબર છે. આપણી દવા ક્યારે ગરમ પડી?
નહીં, ક્યારે નથી પડી.
હમ એટલે હું એ પણ કહેવા માગીશ કે ઘણા લોકો એવું માનતા હોય કે આયુર્વેદ દવા ગરમ પડે છે, પણ આયુર્વેદ દવા ગરમ જરાય નથી. જો તમારી પ્રકૃતિ પ્રમાણે નિદાન ન થતું હોય તો જ આયુર્વેદ સારવાર ગરમ પડે છે. તમે કોઈ પણ જગ્યાએ દવા લો છો, એ ભલે તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લો, કોઈ આયુર્વેદિક ડૉક્ટર પાસે લો, કોઈ હોસ્પિટલમાંથી લો, કે પછી તમે જે છે એ કોઈ પણ પ્રકારના જે છે એ ઓસડિયા ઘરે ખાંડીને લેતા હો, જો તમને ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદ દવા જરાય ગરમ હોતી નથી. અમે અહીંયા પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીને આયુર્વેદ દવા આપીએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે મારી નમ્ર વિનંતી છે કે જે કોઈ પણ વ્યક્તિને આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો આયુર્વેદનો વાંક ન ગણે, અમારો સંપર્ક કરે.
બરાબર.
અમારે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોય છે અને અમારી દવા તમને ગરમ નહીં પડે. કાકા, તમે જે આટલી જે સુધારો થયો શરીરમાં, પહેલાં કરતાં એટલી બધી સ્ફૂર્તિ વધી, તમારા જેવા હજારો દર્દી એવા હશે કે જે બિચારા લાંબા સમયથી હેરાન હશે, બરાબર છે?
હા હા હા, સો ટકા સો ટકા.
એને તમે આપણી હોસ્પિટલની સારવાર વિશે તમે શું કહેવા માગશો?
હું એમ કહીશ કે ગમે તે ગમે તેવી તકલીફ હોય શરીરની અંદર તો આયુર્વેદને શરણે જવું જોઈએ અને તમારા જેવા જે જાણકાર હોય, જે મને ડિગ્રીની આ તો હું પોતે ભણેલ નથી બહુ, પણ જેને બધા પૂરેપૂરો એને વિષય ન હોય એવા ડૉક્ટરને ભલે તમારી કને આવે કે ગમે તેમ આયુર્વેદનું શરણું લે.
હમ સાચી વાત છે. ખરેખર જે છે એ ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે, પણ તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો તો ખાસ બે વસ્તુ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, અને બીજા નંબરે તમારે એ જુઓ કે એ ડૉક્ટર જે છે એને તમારા જેવા રોગ મટાડેલા હોય એવા અનુભવ, વિડીયો કે રિવ્યૂઝ છે કે નહીં.
હા, ડિગ્રી બરાબર.
જેમ અમને પ્રોસ્ટેટની તકલીફ છે, મોટી ઉંમરે પ્રોસ્ટેટની તકલીફ થવાને કારણે ઘણી વખતે પેશાબ રોકી ન શકાય, પેશાબ વધારે આવવું પડે, પેશાબ ઓછો થઈ જાય કાં વધારે થાય, કાં પેશાબમાં ચેપ થઈ જાય. તો દરેક વસ્તુમાં આયુર્વેદ સારો અક્ષીર કામ કરે છે અને ધીરે ધીરે દવાઓ બધી બંધ થઈ જાય છે. હવે અત્યારે તમને જે છે, જે તમે પહેલાં ત્રણ ચાર અલગ અલગ દવા લેતા પડતા, એવાની કોઈ દવા લેવી પડે છે અત્યારે?
નહીં, અત્યારે હવે નહીં. ઓલે બીજી ડૉક્ટરની દવા બિલકુલ બંધ કરી નાખી.
ને શરીર એકદમ સરસ લાગે છે,
હા, અને મને ફાયદો થઈ ગયો, આમ મજા આવી ગઈ, શરીરમાં સ્ફૂર્તિ આવી ગઈ.
કામ કરવાનું શરૂ કરી દીધું ને?
હવે કામ કરું છું.
પહેલાં કામ ન કરતા હો ને?
હા, અપના હાથ જગન્નાથ એમ લાગે.
સરસ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ કાકા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ, આભાર તમારો ખૂબ ખૂબ. ભગવાન તમને પણ નિરોગી રાખે, લાંબુ આયુષ્ય આપે, આ જગતમાં આવા કાર્ય કરતા રહો.
ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ કાકા.